તો જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો, ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો હમણાં જ એક બ્લોગ એન્ડ કર્યો અને અત્યારે આ બીજો બ્લોગ ચાલુ કરી દીધો છે. અત્યારે જો અહીંયા ખેતરમાં આવ્યા હતા ને અહીંયા કામ હાલે છે. દેવો અહીંયા શું કરે?
કાંઈ video ના આવતા.
video તો ઉતરશે. સડલો એરિયો, એને હમણાં ફોન કરીને બોલાવી અહીંયા. જો આ બધામાં આવું નાખવાના. તો મિત્રો, વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો ને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોઈ લો, માંથી ઊંચા આંગરે કરે. અહીંયા ભાઈ ઓલાને બોલાવ્યો સડલાને.
એ તો મમલા મમલા.
માંથી સેવ મમરા ખાતો ખાતો આવે છે, જોઈ લ્યો. નાખી દીધા આપણે જોઈને હંતાડે. હું હે એલા, હું ખાસ? ઓ હોય કાન હોય કા કાના?
આ ના આવે દે તો ના ના પાડે.
શું કરે?
એમ કેતું તું ના આવતું.
કે ના પાડતો તને આવવાની? એ કેમ ના પાડતો તો?
એમ કેતો તો ઓલે હાથમાં આમ પકડ.
એમ કેતો તો?
નતું ખાવાનું. મને ઓલું દીધું નહીં. ઓલું દેવાનું, ઓલું ખાવાનું દેવાનું.
આમાં જોઈને કહી દે લાઈક કરો.
ના.
કા આમાં કહી દે.
ખાન જાદુ જેવો
આ જાદુ ખાઈને જાદુ જેવો થઈ ગયો હે.
જાદુ હે.
પુષ્પરાજ સાલા ઝુકેગા
આ છોકરાને નથી દેતો જાદુ. એ
કાલ તો જવાનું ને
નહીં.
દે, એ દે
લાગે.
પુષ્પરાજ સાલા ઝુકેગા
જાદુ દે એને.
કાલ તો જવાનું આરો બ્લુસ
નહીં.
કા હું લેવા?
રમવું cricket.
પુષ્પરાજ cricket રમવા. પુષ્પરાજ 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 સાલા
ખેલાડી બધાય ખેલાડી. એ તો કાલે બ્લોગમાં લઈશ, જીતીને આવ્યા હારીને.
હા,
ઝુકેગા નહીં.
સીટ જવાના
આરો બ્લુસ મેચ રમવા
કેમ?
છક્કો મારવા.
ડાચું જોયું આ બધાનું?
જવું એ તો જોઈએ ને.
પુષ્પરાજ પુષ્પા ખોયા સમજાવો ક્યા?
કાલ જીતીને આવશે ને તો નવા ગામનું નામ રોશન. છક્કો લાગે બાપુ તમારે.
રાત સાલા ઝુકેગા નહીં.
ઝુકેગા નહીં. આ બધા કાલે મેચ રમવા જવાના હે, જીતીને આવશે હારીને.
હર કેસ ઝુકેગા નહીં. હર કેસ.
એ કોમેન્ટમાં તમારે કરવાનું મિત્ર.
તને હું પુષ્પા નું ગમી ગયું?
મને પુષ્પાનો ગમી ગયો.
ટાઈમ લે.
free fire માં બંડલ આવ્યું ને તે દુનો પુષ્પા પુષ્પા જ કરે હે. જય
હાલો ને આપણે વાં જઈ લે, ઓલો ટ્રેન હાલે લે.
આને Crane હાલે અહીંયા જ જવું.
હાલો free fire.
free fire હમણાં ચાલુ કરવી મિત્રો, રમું ને હે?
હાલો લેતા આવો ફોન.
જો ફોન લેવા જાય પછી આવે એટલે free fire આપણે ચાલુ કરી.
ક્યાં રમશે?
અહીંયા જ રમવાનું હોય ને.
અહીંયા ના, અહીંયા હેઠા બેઠા
હા બેઠા બેઠા. હેઠા.
ફોન લઈને આવે છે
મરી નહીં.
એ કઈ ના આવે.
લઈ આવ્યો ફોન? free fire રમું ને? હાલો, હવે ઘડીક free fire રમી લઈ. આ ફોન લઈને આવ્યો ને તે.
કેટલામાં લેવા?
ચાલ્યો.
લાઈક.
ચાલી ભલે, હાલ હાલો, હું ચાલુ કરી દઉં હવે.
Got a gun!
50 बार बोल रहे हैं, पढ़ने निकले वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आइए भाई।
દેવો કુરકુરિયા ખાઈને જાય.
સરલા ચાર એટલે ખાઈ દે.
સરલો જા.
હવે રોંઢે આવશે જીતીને કોણ
જીતીન હારીન પાછો બ્લોગ ચાલુ થઈ જાય રાઉન્ડે. છોકરા આઈલા આવ્યા અત્યારે મેચ રમીને. ફૂલ ફૂલ ટ્રેનિંગ હતી મિત્રો. આને આનું મોટું જોઈને કહી દો, તમે કોમેન્ટ કરો, જીત ગયા બચ્ચા લોગ. જો તો બૂટ ને એવો પહેરીને ગયા સડલો.
જીતેંગે.
આ નિશાળે જવાની જ નહોતી જરૂર, આ બધા ટિફિન પકડાવી દીધા.
મૂલી મૂલી હે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
बड़ा हरामी हो बेटा।
એ મૂલી.
હવે એને તું કે ને જીતો કાયરો.
એ તને ખબર હોય, હું થોડો આવ્યો તો રમવા.
ખબર તને શું લાગે?
જીતા જીતા હે અમે.
તને શું લાગે?
હાયરા.
હા તો
તારું ના લે, મા મામા છોકરો તને કામ નહીં કરે.
નાગજી, તું ન્યા ગયો હોત તો તારું કઈ ના. અરે આવડે આવડે.
હવે અમે બધા રમી આવ્યા અહીંયા.
આ શેતાન વાળા તને એક એક એકદમ.
કી જગ્યાએ, કી જગ્યાએ હે કે?
साले तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।